તાજમહેલમાં રાત્રે લાઇટ કેમ કરવામાં નથી આવતી, તેમજ CCTVનું પૂરું નામ શું છે અને ભારતમાં પહેલું આધાર કાર્ડ કોનું બન્યું હતું? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. તમને જાણીને આશ્ચર્ય થશે કે કાર અકસ્માત વખતે એરબેગ માત્ર 30 મિલી સેકન્ડમાં ખુલી જાય છે. આ ઝડપ આંખના પલકારા કરતાં પણ 10 ગણું વધુ હોય છે. નંબર 9. પોલીસ ડોગની છેલ્લી કસોટી હોય છે સેલ્ફ કંટ્રોલ ટેસ્ટ, એટલે કે જો કોઈ તેની સામે માંસ પણ મૂકવામાં આવે તો પણ એ ખાઈ શકતો નથી, જ્યાં સુધી ઓર્ડર મળતો નથી ત્યાં સુધી. નંબર 8. કીડીઓની પણ અનોખી દુનિયા હોય છે. કેટલીક કીડીઓ બીજી ગ્રુપની કીડીઓને ગુલામ બનાવીને કામ કરાવે છે. નંબર 7. ભારતની પહેલી મહિલા ડૉક્ટર આનંદીબાઈ જોશી હતા. તેમણે માત્ર 21 વર્ષની ઉંમરે તેમણે વિદેશમાં જઈને ડૉક્ટર બનવાનો ઇતિહાસ રચ્યો હતો. નંબર 6. CCTVનું ફૂલ ફોર્મ છે closed circuit television. Number 5. જ્યારે તમે આંખ બંધ કરીને સૂર્ય તરફ જુઓ છો ને ત્યારે જે લાલ અને પીળા રંગ દેખાય છે એ તમારા આંખની અંદર રહેલી રક્તવાહિનીઓમાંથી પસાર થતો પ્રકાશ છે. નંબર 4. માનવનું નાક 50,000 સુધી જુદી જુદી સુગંધ ઓળખી શકે છે, એટલે કે સ્મેલ મેમરી આપણા દિમાગ કરતાં પણ તાકાતવર છે. નંબર 3. ભારતમાં સૌપ્રથમ આધાર કાર્ડ મહારાષ્ટ્રમાં તેલબી ગામની રહેવાસી રંજના સદાશિવ સોનાવલેને મળ્યું હતું. તેમણે 29 સપ્ટેમ્બર 2010ના રોજ કાર્ડ મેળવ્યું હતું. નંબર 2. કપડા પર લખેલ XXL, XL, L અને એમનો મતલબ શું હોય છે, જે તમે આ ચિત્રમાં જોઈ શકો છો. નંબર 1. તાજમહેલમાં રાત્રે લાઇટ કરવામાં કેમ નથી આવતી? તેનો જવાબ છે, તાજમહેલ સફેદ આરસપહાણનો બનેલો છે. પુરાતત્વવિદો અને સંરક્ષણ નિષ્ણાતો માને છે કે કૃત્રિમ લાઇટિંગ કરવાથી જંતુઓ આકર્ષાય છે. આ જંતુઓ આરસપહાણની સપાટી પર નુકસાન કરી શકે છે અને તેના સફેદ રંગને બગાડી શકે છે, ખાસ કરીને તેમના મળ દ્વારા, જેને કારણે પીળા ડાઘ પડી શકે છે. તેથી સ્મારકની જાળવણી માટે રાત્રે પ્રકાશ ટાળવામાં આવે છે. અને આવી નોલેજ માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો.